હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's simple recipeમાં. આજે આપણે બનાવીશું વ્રત, ઉપવાસ કે અગિયારસ, શિવરાત્રિ માટે સાબુદાણાની ખીચડી. તો ચાલો બનાવીએ. સાબુદાણાની ખીચડી બનાવવા માટે અહીં મેં એક વાટકી જેટલા સાબુદાણા લીધા છે. સારી ક્વોલિટીના જ લેવાના છે સાબુદાણા. એને આપણે સારી રીતે સાફ કરીને ધોઈ લઈશું. સાબુદાણાને 2થી 3 વખત મચડીને ધોવાના છે. એની અંદરથી જે સફેદ ભાગ જેવો દેખાય છે એ જ્યાં સુધી નીકળી ના જાય ત્યાં સુધી એને આપણે 2થી 3 વખત સારી રીતે ધોઈ લઈશું. આપણા સાબુદાણા ધોવાઈ ગયા છે. હવે જે વાટકીના માપ પ્રમાણે આપણે સાબુદાણા લીધા હતા એ વાટકીના માપ પ્રમાણે, એટલે કે એક વાટકી સાબુદાણા સાથે એક વાટકી પાણી લેવાનું છે અને આને આપણે 5થી 6 કલાક માટે ઢાંકીને મૂકી રાખશું. હવે અહીં મેં અડધી વાટકી જેટલા સિંગદાણા લીધા છે, એને આપણે શેકી લઈશું. એનો થોડો કલર બદલાઈ જાય, શેકાઈ જાય ત્યાં સુધી શેકવાના છે. પછી એને આપણે આવી રીતના મસળીને એનો ફોતરાનો ભાગ કાઢી લઈશું. હવે આપણા સિંગદાણા તૈયાર છે. હવે એમાંથી મેં 1 ચમચી જેટલા સિંગદાણા સાઈડમાં રાખ્યા છે અને બીજાને મેં અધકચરા આપણે વાટી લઈશું. એકદમ ઝીરો નથી કરવાનો, અધકચરા જ રાખવાના છે. હવે આપણે સાબુદાણા જોઈ લઈશું. 5થી 6 કલાક થઈ ગયા છે, તો સાબુદાણા આપણા સરસ પલળીને તૈયાર થઈ ગયા છે. હું તમને બતાવી જોઉં છું. આવી રીતના આમ જો એને દબાવતા એકદમ આવી રીતના મેશ થઈ જાય ત્યારે જ આપણે સાબુદાણા આપણા સરસ પલળી ગયા છે. હવે એને આપણે કાણાવાળા વાસણમાં કાઢી લઈશું, જેથી અંદર જો અંદર કંઈ પાણી રહી ગયું હોય તે પણ નીકળી જાય. આવી રીતના જો કાઢી લેવાનું છે. જો આપણે અંદર પાણી સહેજ બી રહ્યું નથી, એકદમ કોરા સરસ થઈ ગયા છે સાબુદાણા. હવે એક કઢાઈ લઈશું, એમાં હું 2 ચમચા જેટલું ઘી એડ કરીશ. સાબુદાણાની ખીચડી ઘીમાં સરસ લાગે છે. હવે ઘી સરસ ગરમ થઈ જાય એટલે મેં 1 ચમચી જેટલું મેં જીરું, મીઠો લીમડો અને જે પેલા 1 ચમચી જેટલા સિંગદાણા રાખ્યા હતા એ આપણે એડ કરશું. અહીં મેં 2 લીલા મરચાં એડ કર્યા છે અને આ બધાને થોડું આપણે શેકી લઈશું. હવે મરચાં આપણા શેકાઈ ગયા છે, તો અહીંયા મેં એક મીડિયમ સાઇઝનો બટાકાને આવી રીતના કટ કરીને એને એડ કર્યા છે. હવે એને આપણે થોડા સાતળી લઈશું.
બટેકા જલ્દી સતરાઈ જાય એટલે એમાં હું અડધી ચમચી જેટલું સિંધો મીઠું એડ કરીશ. તમે જો સિંધો મીઠું ના હોય તો તમે જે રેગ્યુલર યુઝ કરતા હોય એ પણ એડ કરી શકો છો. અડધી ચમચી હળદર અને બધું આપણે મિક્સ કરી દઈશું. બટેકાને આપણે થોડા ચડવા દઈશું, એટલે ઢાંકીને 2થી 3 મિનિટ સુધી એને આપણે ચડવા દઈશું. હવે આપણે સાબુદાણામાં મીઠું એડ કરશું સ્વાદ મુજબ. સિંધો મીઠું મેં અહીંયા 1 ચમચી જેટલું એડ કર્યું છે, તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો. અહીં એક અડધા લીંબુનો રસ મેં એડ કર્યો છે અને 2 ચમચી જેટલી ખાંડ. આવી રીતના સાબુદાણાની અંદર જ જો આપણે એડ કરી દઈશું તો એનો ટેસ્ટ સરસ ભળી જશે સાબુદાણામાં. અને છેલ્લે મેં કોથમીરના પાન એડ કરી દીધા છે અને બધું આપણે બરાબર મિક્સ કરી દઈશું. આને આપણે હવે રહેવા દઈશું જેથી અંદર બધું ભળી જાય. હવે આપણે બટેકાને ચેક કરી લઈશું. તો બટેકા આપણા સરસ ચડી ગયા છે, એનો કલર પણ સરસ બદલાઈ ગયો છે. આપણે થોડું આવું દબાવીને ચેક કરી લઈએ તો સારી રીતે આપણે બટેકા સરસ કટ થઈ જાય છે. હવે આમાં આપણે જે સાબુદાણા તૈયાર કર્યા હતા એ એડ કરી દઈશું. ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને આપણે સાબુદાણા બરાબર મિક્સ કરી દેવાના છે. શરૂઆતમાં આપણે હાઈ ફ્લેમમાં જ સાતરી લેવાનું છે અને પછી બધું મિક્સ થઈ જાય એટલે હવે એને ઢાંકીને 2 મિનિટ સુધી પણ મીડિયમ ફ્લેમ પર રાખવાનું છે અને એને ફરીથી ખોલીને આપણે બધું બરાબર મિક્સ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણા સાબુદાણા અંદર સારી રીતે મિક્સ થઈ ગયા છે અને એનો કલર પણ ટ્રાન્સપરન્ટ થવા માંડ્યા છે. હજુ થોડા બાકી છે. હવે આપણે આની અંદર જે અધકચરા સિંગદાણા વાટીને રાખ્યા હતા એ પણ એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરીને એને ઢાંકીને ફરી 2 મિનિટ માટે રહેવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. ઓલમોસ્ટ સાબુદાણાની ખીચડી આપણી તૈયાર થઈ ગઈ છે અને 2 મિનિટ માટે આપણે ઢાંકીને રહેવા દઈશું. 2 મિનિટ પછી જોઈ શકીએ છીએ તો આપણી સાબુદાણાની ખીચડી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આને આપણે સર્વ કરી લઈશું.
તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી આપણી સાબુદાણાની ખીચડી તૈયાર છે. અને તમે શિવરાત્રિ, અગિયારસ કે કોઈ પણ ઉપવાસમાં બનાવીને ખાઈ શકો છો. એકદમ ફરાળી સાબુદાણાની ખીચડી આપણી તૈયાર છે. તો તમે પણ એકવાર આ રેસીપી જરૂરથી બનાવજો અને તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.